Vadodara માં સાવલીમાં બર્ડ ફ્લૂના કેસ નોંધાતા પ્રશાસન એલર્ટ થયું છે. વસંતપુરા ગામે એક કિલોમીટર વિસ્તારને પ્રતિબંધિત ઝોન જાહેર કરાયો છે, તો ત્રણ કિલોમીટર સુધીનો વિસ્તાર ઇન્ફેક્ટેડ ઝોન જાહેર કરાયો છે. વડોદરાના સાવલીના વસંતપુરા ગામમાં બર્ડ ફ્લૂની પુષ્ટિ થતાં પ્રશાસન હરકતમાં આવ્યું. વસંતપુરા ગામની આસપાસના એક કિલોમીટરના વિસ્તારને પ્રતિબંધિત ઝોન જાહેર કરાયો છે, તો ત્રણથી દસ કિલોમીટર સુધીના એરિયાને એલર્ટ ઝોન જાહેર કરાયો છે. આ વિસ્તારમાં વ્યક્તિને ઇન્ફ્લુએન્ઝાના લક્ષણ દેખાશે તો તે અંગે સર્વેક્ષણ કરાશે.
વડોદરાના સાવલીના વસંતપુરા ગામે ત્રીસ કાગડાઓના મોત થયા હતા. ભોપાલ ખાતે પરીક્ષણ બાદ Bird flu હોવાનું સામે આવ્યું છે. જિલ્લા વહીવટીતંત્ર અને આરોગ્ય તંત્ર તમામ આ મામલે સતર્ક છે અને કામગીરી કરી રહ્યા છે. અત્યારે આપણે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે છે. તમામ તડામાર તૈયારીઓ અહીંયા કરી દેવામાં આવી છે. રાજ્ય સરકારે પણ જે એસઓપી જાહેર કરી દીધી છે અને જે મામલે જે પક્ષી બચાવ સારવાર દરમિયાન તમામે પીપીઈ કીટ પણ પહેરવી ફરજિયાત કરી દીધી છે. ત્યારે જે વિસ્તારની વાત કરીએ તો ખાસ કરીને બર્ડ ફ્લૂની ઘટના જ્યાં બની છે તેવા વિસ્તારની અંદર જીરોથી ત્રણ કિલોમીટર વિસ્તારને ઇન્ફેક્ટેડ ઝોન જાહેર કરાયો છે, તો ત્રણથી દસ કિલોમીટરનો જે એરિયા છે એને એલર્ટ ઝોન જાહેર કરાયો છે. વડોદરાની વાત કરીએ તો સાવલીના વસંતપુરામાં એક કિલોમીટરના એરિયાને પ્રતિબંધ ઝોન Vadodara કલેક્ટરે જાહેર કર્યો છે. સાથે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે સ્પેશિયલ આઇસોલેશન વોર્ડ પણ તૈયાર કરવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે. સાથે જો આ બર્ડ ફ્લૂને લઈને તે વિસ્તારમાંથી જીરોથી દસ કિલોમીટર સુધીના વિસ્તારમાં કોઈ પણ જે વ્યક્તિ છે તેની અંદર ઇન્ફ્લુએન્ઝા ઇન્ફ્લુએન્ઝાના જો લક્ષણો કોઈ પણ વ્યક્તિની અંદર દેખાશે તો એ એક ઘણી ગંભીર બાબત કહી શકાશે અને આ મામલે પણ અહીંયા વહીવટી તંત્રએ તમામ એલર્ટનેસ જાહેર કરી છે. વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે કહી શકાય કે જો ઇન્ફ્લુએન્ઝાનો કોઈ પણ લક્ષણ ધરાવતી વ્યક્તિ અહીંયા આવે છે તો તેના માટે પણ યોગ્ય વોર્ડ અને તમામ સુવિધાઓ એસએસજી હોસ્પિટલે એટલે કે Vadodara જિલ્લા વહીવટી આરોગ્ય તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.